આપણી સાથે છે ભૈલાલભાઈ. ભૈલાલભાઈને પૂછીએ કે એમને શું તકલીફ હતી, બરાબર? ભૈલાલભાઈ ક્યાંથી આવ્યા?
માણકોલથી, સાણંદ તાલુકો, જિલ્લો અમદાવાદ.
બરાબર. અને ભૈલાલભાઈ, આપણને શું તકલીફ હતી?
મારા કેડની કેડે માટે ઊભું જ નતું થવાતું, બેઠું નતું રહેવાતું, સુઈ નતો શકતો. પછી સંડાસ જવા જો, સંડાસ હતું મારા બાર તે સારું, નકર તો આમ બેઠા બેઠા જતો હતો અને બેઠા બેઠા આવતો હતો. બહુ તકલીફ પડી, ગોળીઓ એટલી ખાધી, દવા એટલી કરી, પણ ઠેકાણું પડ્યું નહીં.
બરાબર છે. અને ભૈલાલભાઈ, આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી?
આ તકલીફ તો ઓછામાં ઓછું 1.5 વર્ષ જેવું થઈ ગયું.
દોઢેક વર્ષની તકલીફ હતી, બરાબર. અને ભૈલાલભાઈ, આપણે એમ જે તકલીફ થતી, તકલીફમાં શું શું થતું? સુવાતું નહીં રાત્રે, એવું થતું?
રાતે સુઈ ના શકાય, પછી બેહી ના શકાય, હાલી ના શકાય, કશું નહીં.
બેહી ના શકાય, ચાલી ન શકાય,
અને પછી આ પગમાં એકદમ ઓલું થઈ જાય ને તો એમ થાય ફાટી જ જશે, ફાટી જ જશે, નસ એટલી બધી ઓલી થઈ જાય.
એ પગમાં નસમાં દુખાવો એટલો બધો થતો.
નસમાં એટલો દુખાવો.
આવું લગભગ દોઢેક વર્ષ થતા.
દોઢેક વર્ષ.
બરાબર. અને મને મળ્યા ભૈલાલભાઈ, એ પેલા કોઈ ડોક્ટરને બતાવેલું ખરી?
કેટલી બાવળા બતાવ્યું, બધા દવા ચાલુ હતી કે મટી જશે, મટી જશે, પછી ઓપરેશન નું કહેતા.
બરાબર.
પછી
પછી તમને દવાઓ આપતા ને પછી એમ કીધું કે ભાઈ, આ તમને મણકામાંથી નસ દબાય છે અને ઓપરેશન કરવું પડશે, એવું કહેતા હતા?
હો, કહેતા હતા.
કઈ જગ્યાએ તમને એવું કીધું હતું?
બાવળા.
બાવળા. બાવળાએ કીધું કે ભાઈ, આ તમને મણકામાંથી નસ દબાઈ ગઈ, તમને ઓપરેશન કરવું પડશે.
કરવું જ પડે, ફરજિયાત કરવું જ પડશે એવું કીધું.
ઓપરેશન વગર મટશે નહીં એમ.
હા.
બરાબર. અને પછી તમે 6/5એ મારો કોન્ટેક્ટ કર્યો, બરાબર? અને આપને તકલીફ શું હતી ભૈલાલભાઈ, કે આપણી L4 L5 L5 S1 વાળી જે આ જે ગાદીઓ છે ને, એ ગાદીઓ ખસી ગઈ હતી. ખસીને આપણી પગની નસ બ્લોક કરી દીધી હતી. ગાદી ખસીને આપણી પગની નસ દબાવી દીધી હતી, એટલે એ પગની નસમાં તમને બ્લડ નહોતું આવતું, બહુ ઓછું આવતું અને ડાયામીટર બહુ ઓછા થઈ ગયા હતા. એટલે જે નસમાં જે બ્લડ આવવું જોઈએ એ નહોતું આવતું, એટલે એ પગ તમને આખો ફાટતો, ખાલી ચડે, ઝણઝણાટી થાય, બરાબર? ઊભા પણ નહોતા રહી શકતા તમે પહેલી વાર આવ્યા ત્યારે, બરાબર?
નતો રહી.
બેસી પણ નહોતા શકતા પહેલી વાર આવ્યા ત્યારે, બરાબર? હવે આપણે આપણી સારવારથી શું કર્યું? આ ગાદી જે ખસેલી, ગાદીને અંદર નાખી. જેવી ગાદી અંદર આવી એટલે આ પગની નસ છૂટી પડી. પગની નસ છૂટી પડી એટલે આપણે ધીરે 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 ફાયદો થયો, બરાબર? આજે લગભગ આઠેક સિટિંગ આપ્યા ભૈલાલભાઈ.
હા.
હવે કેમ છે?
હવે કમ્પ્લીટ છે.
હવે ઘણું સારું છે. કેટલું સારું કહી શકો હવે?
સારું છે. સારું એટલે એમ આમ જોવા જાવ 100% કહેવાય સારું. પ્રથમ પહેલા હું તો 4 મહિના તો સૂતો જ નહીં.
100% સારું.
સૂતો જ નહીં. 5 મિનિટ શું દવાનો ઓલો હોય ત્યાં સુધી 5 મિનિટ જ પાવર આવતો દવાનો, પછી સૂતો જ નતો. અત્યારે વગર દવાએ આરામ થઈ.
બરાબર. હવે નીંદર બિંદર આવી જાય છે?
બધું શાંતિ.
ચાલવામાં પ્રોબ્લેમ કઈ?
બધું ખાઈ નતો આવતો. આ સમસી હે ને, સમસી હું હૂતો રહું ને આવડે કરે આમ, તો આ સમસી મોઢામાં ઘાલીને ખવડાવતો.
બરાબર. ટૂંકમાં સૂતોય નહોતો રહેવાતો.
હા, ખાઈ નતો આવતો, બે એ નાખું નામ આમ ટેક આમ બધે દઈને અને સમસે સમસે ખવડાવ, પૂછજો.
હવે?
હવે કમ્પ્લીટ થઈ.
હવે ખવાઈ પીવાય છે તમારી જાતે?
હા, બધું શાંતિ.
ચાલવામાં પ્રોબ્લેમ કઈ હવે?
ના, એટલું બધું નહીં.
બેસવામાં?
કઈ તકલીફ નહીં, બધે ફરે હતા.
બેસવામાં નહીં, ચાલવામાં નહીં.
બરાબર. પહેલા તો તમારું શરીર તો આખું આમ બેન્ડ થઈ ગયું હતું, આખું પડી ગયું હતું, બરાબર?
આમ જ થઈ
સ્કોલિયોસિસ ટાઈપ.
આથી પહેલી વખત ટ્રીટમેન્ટ કરે ત્યારે બે ખંભા આવડે કરીને લઈ જતા હતા.
હા, એવી રીતે લાવ્યા હતા.
હા, એવી રીતે.
ખંભે બે પકડીને લાવ્યા હતા તમે.
ખંભે પકડીને.
હવે કઈ કરવું પડે સપોર્ટ? લેવું?
ના, સપોર્ટ કઈ નહીં.
બરાબર. હવે સારું છે ભૈલાલભાઈ, બરાબર? ઘણું સારું છે. અને ભૈલાલભાઈ, હા બેન, તમે શું કહો, કેવી કેવી તકલીફ હતી ભૈલાલભાઈ? કેટલાક તમને હેરાન કર્યા બેન?
હેરાન તો બહુ કર્યા. હેરાન કર્યા એટલે તો મારે આવવું પડ્યું ને.
હા, કેટલી કેટલી તકલીફ પડતી હતી?
રાત દાડો તો હોવા જ નતા દેતા. આમ આપણે રોવરાઈ દે એટલું તકલીફ થતી હતી. અને જ્યાં કે ને અહીંયા દવાખાને હું જાતી હતી. પણ આજ હું બીજા ગામડે જઈને, હું ધંધો કરતી હતી, બીજા ગામડે જઈને તો કે ભાવનગર લઈ જાઓ કે અહીંયા સારી દવા કરે. પછી મને નંબર ને બધું આવેલું, પછી મેં અમને ફોન કર્યો તમને. ત્યાં પછી હું અહીંયા લઈને આવી.
બરાબર. હવે ખુશ છો ને બેન? હવે હોવા દેશ ને?
હવે ખુશ.
બરાબર. અને ભૈલાલભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
સારવાર કમ્પ્લીટ લાગી.
બરાબર. તમારી જેવી તકલીફ વાળા દર્દી હોય તો આ વિડીયો મારફત એને તમે શું કહો અમારી સારવાર બાબતે? તમે સારવાર
હું તો ઘણા બધા માણસોને એ જ કહું કે આ આધુનિક પદ્ધતિ ટ્રીટમેન્ટ કરાવો. દવા ખાશો એટલે કિડની, લીવર એમાં બધા એમાં તકલીફ પડશે. ઓપરેશન કરાવશો તો તમારા ગાદીમાં અમારા જેવા મજૂરિયા માણસ છે, બરોબર, એ ગાદીનું ઓપરેશન કરાવે કામ તો કરી શકે નહીં કશું. પછી બે ચાર બાળક હોય, એમનું કામ કરી શું ખવડાવી શકે? એટલે આ આધુનિક પદ્ધતિ છે એટલે આવડી ટ્રીટમેન્ટ કરાવો.
ટૂંકમાં આપણે જે કુદરતી રીતે જે બગડ્યું છે કુદરતી સરખું કરી દઈએ એટલે તમે કેમ પછી સારું
કુદરતી રીતે ભાઈ ભલે એક વાર અને બે વર્ષે તે મૂળ કામ કરી શકાય.
ના ના ના, કોઈ પ્રોબ્લેમ નથી આવતો, બરાબર છે?
મને ઘણા લોકો કહેતા હતા કે ઓપરેશન કરાવી નાખો, ઓપરેશન કરાવી નાખો, ઓપરેશન નહીં કરાવે. હું ભાવનગર લઈ જઈ, બરાબર જ છે મારે.
ના ના, ઓપરેશન વગર સારું થઈ ગયું પણ શાંતિથી જીવે છે ને, બરાબર?
સારું થઈ ગયું.
અને ભૈલાલભાઈ, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ.
હવે મૂકો.
હા, તમારો મોબાઈલ નંબર એક બોલો, અમે વિડીયોમાં નાખશું. તમે અમારી સારવાર લેતા હતા, બરાબર? ઘણા વિડીયો જોઈને તમને ડાયરેક્ટ ફોન કરી શકે કે ભૈલાલભાઈ, તમે અહીંયા સારવાર લેતા તો ખરેખર ત્યાં રિયલિટી શું છે? બોલો મોબાઈલ નંબર.
નંબર.
70160 31114.
114, બરાબર? ઓકે, કઈ સારું, ચાલો.
ધન્યવાદ તમારો.
ઢીલું બસ, ઢીલું બસ. ઊંડો શ્વાસ લો. છોડો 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 છોડો, બસ. ઊંડો શ્વાસ લો પહેલે, છોડો છોડો છોડો. બસ. ઢીલા પહેલે ભાઈ, યસ, ઢીલા, બસ.
એક એક વાર.
ઢીલું ઢીલું.
બસ બસ. એટલે ઊંડો શ્વાસ છોડો, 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 છોડો. ફેંકો.